આપણી સાથે છે કલ્પનાબેન. કલ્પનાબેનને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? અ, કલ્પનાબેન, શું તકલીફ હતી બેન, જરા કહેશો?
કમરમાં મણકો ખસી ગયો હતો અને મને છ સાત મહિનાથી દુખાવો રહેતો હતો, પણ ફેર નહોતો પડતો.
અચ્છા.
એટલે પછી મને અહીંયા વિડીયોમાં જોયું, એક મારા ફ્રેન્ડે પણ મને કીધું અને પછી હું તમારી મુલાકાત મેં લીધી.
અચ્છા, બરાબર. બરાબર છે બેન. અને બેન, આપણને કલ્પનાબેન, આમ રૂટીન લાઈફમાં તકલીફ થતી તો આમ અ, તકલીફમાં શું શું થતું એ કહેશો બેન?
દુખાવો થાય, આપણે નીચે ન વળી શકીએ, પછી ઝાઝી વાર ઊભા ન રહી શકીએ, પછી આપણે ઝાઝી વાર આમ બેસવું પડે ખુરશીમાં તો પણ દુખાવો થાય.
વધારે વાર બેસો તો તકલીફ થાય, વધારે ઊભું રહેવાનું તકલીફ થાય, વાંકા વળવામાં તકલીફ થાય, બરાબર.
હા, એવું થાય. હા, એવું થાય. હા, ત્યારે દુખાવો થાય.
અને પછી ગોઠણ, અચ્છા, એ ગોઠણમાં બી થોડી તકલીફ હતી.
હા, ગોઠણમાં પણ મને દુખતું હતું, પણ તમારી ટ્રીટમેન્ટથી મને બહુ જ સારું છે.
ને પંદર સોળ વાર તમે અહીંયા મારી ત્યાં સેશન લેવા આવ્યા બેન.
હા,
હવે બેન, આ પંદર સોળ સેશન લીધા પછી હવે કેવું છે કલ્પનાબેન?
મને બહુ ફરક છે. પહેલાં તો મારી ધીરજ ખૂટી ગઈ હતી કે મને ફેર પડશે કે નહીં પડે, પણ તમારી કોશિશ અને મને તમારા ઉપરનો વિશ્વાસ એ મને જીતાડી ગયા અને એનાથી મને આજે ઘણું સારું છે.
બરાબર. અચ્છા. તમારી ભરોસો, હા, બરાબર છે. બરાબર. બરાબર. પેલા જે તકલીફ આવતી હતી આવે છે?
ના, હવે નથી આવતી અને મને ઘણું રિલીફ છે.
ઘણું બધું સારું છે.
અને સર, મારે એક વસ્તુ એ પણ કહેવાની છે કે તમારો તો આભાર છે જ, પણ સાથે સાથે જે બાર દીકરીઓ છે એનો પેશન, એનો સ્વભાવ અને આટલા દર્દીઓ સાથે કેવી રીતે એ લોકોને વર્તન કર્યું છે, એનાથી હોસ્પિટલનું રિઝલ્ટ બહુ સારું આવે છે.
ના ના ના, બરાબર. ના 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 ના, બરાબર.
તમારા આખા સ્ટાફનો એટલો આભાર અને ધન્યવાદ આપું છું કે આવી જ રીતે તમારી પ્રગતિ થાય અને હજી દેશોમાં, વિદેશોમાં પણ તમારી નામના થાય એવી અમારી શુભેચ્છા છે તમને.
બરાબર. વાહ બેન વાહ, વાહ વાહ, thank you બેન.
કારણ કે ઓપરેશનને દવા વગર જે તમે આપો છો ને ટ્રીટમેન્ટ, એ બહુ જ, હા,
હા હા હા, એ જ એ જ દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ જ છે કે દવા નથી અમે આપતા બેન, બરાબર? કે દવા વગર જે કાંઈ રિઝલ્ટ મળે છે આપણે નેચરલ રિઝલ્ટ મળે છે.
એ અને દવા નહીં, ઓપરેશન નહીં, પછી તમે કોઈ તમારી તરફથી એવો કોઈ ફોર્સ નથી કરતા કે ના તમારે આ મારે આ દવા લેવી જ પડશે, એવું પણ કાંઈ નથી.
ના, બરાબર. લેવી પડશે. બરાબર.
એટલે દર્દીઓને બહુ મજા પણ આવે છે અને એક એક દર્દી સંતોષ લઈને જાય છે.
વાહ, thank you. ના, ના, બરાબર છે.
એ જ.
ના, અમારો પ્રયાસ એવો જ હોય કે દરેક દર્દી અમારી ટ્રીટમેન્ટથી સંતોષ થાય એને અમારો પૂરો પ્રયાસ એવો જ હોય કે દરેક દર્દી એટલા દૂરથી આવતા હોય, આટલી જૂનો વર્ષો જૂની તકલીફ હોય, એટલે મોટી અપેક્ષા હોય, એટલે અમે મેક્સિમમ સોલ્યુશન લેવાના પ્રયાસ કરીએ છીએ બેન, બરાબર? કલ્પનાબેન, હવે શોર્ટમાં આપણે સમજાવીએ કે આપણે પ્રોબ્લેમ ક્યાં હતો.
અહીંયા હતી. આ ચોથો મણકો છે ને, આ ચોથો મણકો પાંચમા મણકા પર ખસી ગયો હતો, મેં તમને સમજાવ્યું હતું, બરાબર?
હા હા હા
હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું? પેલા મણકો જે ખસેલો હતો ને એને ધીરે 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 સેટિંગ કરીને એને પાછો લેવલમાં લીધો.
સેટિંગ, હા હા
જેવો મણકો એની લેવલમાં આવી ગયો, આપણે નેક્સ્ટ એક્સરે પણ સારો હતો અને હમણાં તમને ઘણી બધી તકલીફ સારી છે, એટલે ઓલમોસ્ટ આ મણકો એની જગ્યાએ પાછો જે ખસી ગયેલો હતો એની જગ્યાએ આપણે ગોઠવ્યું એટલે તમને ફાયદો થઈ ગયો.
હા
એવી જ રીતે ગોઠણમાં થોડીક તકલીફ હતી, જમણા ગોઠણમાં, એમાં થોડીક ઘસારાની શરૂઆત થઈ ગયેલી હતી.
હા હા, જમણા ગોઠણમાં, હા
એનું બી આપણે ટૂંકમાં બંને બોન, ટીબિયા અને ફીમર બોનનું થોડુંક સેટિંગ કર્યું એટલે ત્યાં બી આપણને ફાયદો થઈ ગયો, બરાબર બેન?
હા, ચોક્કસ
અને હવે ઘણું બધું સારું છે કલ્પનાબેન. અને કલ્પનાબેન, તમે ઘણી બધી અમને અમને અને સ્ટાફને આશીર્વાદ આપ્યા, ખૂબ ખૂબ thank you મારા તરફથી. અને બેન, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
ચોક્કસ.
વાહ, thank you, thank you.
તો બધા વધુ ને વધુ અહીંયા દર્દીઓ આવે, તમારી સેવા લે અને એટલો ચાર્જ પણ નથી કે કોઈ એફર્ટ ન કરી શકે.
વાહ, ના બરાબર છે,
એટલે બહુ નોમિનલ ચાર્જ કહેવાય. આજે તમે ઓપરેશન કરાવો કે સર્જનો પાસે જાઓ તો કેટલો બધો ચાર્જ હોય છે કે સામાન્ય માણસો એટલો એફર્ટ નથી કરી શકતા, પણ તમારી હોસ્પિટલમાં એટલો બધો ચાર્જ નથી, એકદમ રિઝનેબલ કહેવાય છે.
બરાબર છે, બરાબર છે. ના ના બરાબર,
તમે મોટા મોટા સિટીઓમાં જાઓ તો તમને એમ થાય કે ઓહો, માણસોને કેટલી તકલીફ પડે છે, પણ એ બધી જ રીતે તમારી હોસ્પિટલ દર્દીઓ માટે એકદમ કમ્ફર્ટેબલ છે.
ના ના સાચી વાત. વાહ, thank. અને બરાબર છે તમારી વાત, કારણ કે અમારી ફીસ પણ એટલી બધી નથી કે કોઈ નાનો માણસ પણ એફર્ટ ના કરી શકે.
હા, એફર્ટ ન કરી શકે.
આપણી નોર્મલ ફી છે.
અને પાછું એવું નથી કે તમારે રોજે રોજ આવવાનું, તમારો જે ગેપ પાડો છો ને છતાં માણસોને એટલી તકલીફમાં બેનિફિટ રહે છે.
ના ના, હા બરાબર છે, હા હા થઈ બરાબર છે.
મેઇન વસ્તુ એ છે.
Thank you, thank you. દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે આની અંદર દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગર સારવાર છે અને આ આ બધું આપણે નેચરલ જે કંઈ ફાયદો થાય એ કુદરતી ફાયદો થાય છે બેન, બરાબર?
હા, બસ એ જ એ જ મેઇન છે. આજે દવા લેવી કોઈને નથી ગમતી હોતી.
હા, એ એનાથી દબાય બેન, દવાથી બધું દબાય, એનાથી આપણે કોઈ પરમનન્ટ સોલ્યુશન નથી મળતું.
હા, અને બીજી આડઅસર પણ એટલી છે ને સર.
હા હા બેન, બિલકુલ. અને આપણી ટ્રીટમેન્ટમાં બિલકુલ કોઈ આડઅસરવાળી, કોઈ ઇફેક્ટવાળી કોઈ આપણે એવી ચીજ વાપરતા જ નથી.
હા,
જે કંઈ કરીએ મેન્યુઅલી અમે સેટિંગ કરીએ છીએ, બરાબર?
અને એક વસ્તુ એ કે તમારા હાથમાં જસની રેખા છે સર, કે જે લોકો અહીંયા આગળ આવે છે ને સંતોષ લઈને જાય છે, કારણ કે અમે તો બહાર હોઈએ, વેઇટ કરતા હોઈએ અને જે બધાઓ બહારગામથી આવે એની સાથે વાતચીત કરીએ છીએ ને એની ઉપરથી આપણે લાગે કે બધાને કેટલો બધો ફરક છે તમારી ટ્રીટમેન્ટથી.
તમે તમારા વડીલોના આશીર્વાદ,
એટલે મેઇન વસ્તુ એ છે સર.
બરાબર, ઈશ્વરની તમારા જેવા વડીલોના આશીર્વાદ બેન, બરાબર?
હા, એ તો છે જ, એ તો છે જ.
ઓકે, thank you બેન.
ઈશ્વરની કૃપા વગર કાંઈ નથી.
પેલું લાગ્યું બેન, બસ, પેલું બસ, લો બેન, ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ, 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 હા હા,
એકદમ સાચી જગ્યાએ કે આજે બધા અહીંયા આવે છે પાછા.
બરાબર.
બધું જો. બસ. બસ. ઊંડો શ્વાસ. બસ. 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 બસ.